મહાકુંભમાં આયા હી, કુસ્તી લડવાની અને ભાઈ વજન કરે બતાવો કેટલું કેટલું? 64. મિત્રો, સામે હે ને કુસ્તીની મેચ ચાલે હરી અને આ ભાઈ કુસ્તી લડવા આવ્યો અને એમ પૂછ્યા કરે કે મારે શું કરવાનું. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજા મજા છો? આપણો વ્લોગ જોતા હોય બધા મજા મજા હોય. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આજે મોર્નિંગમાં આપણે કંઈક 5:30 કે વહેલા વહેલા ઉઠી ગયા ને મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને જો સુરત દાદા જો સામે ગજબનું સીન આવેલું. અને આજે આપણે ક્યાં જવાનું છે ને એ તમે વ્લોગમાં આગળ કન્ટિન્યુ જોડાયા રહેજો એટલે તમને ખબર પડી જશે. અને આપણા ભેગા હાલવાના છે ભાઈ શ્રી, શું કહેવા માંગશો? જય દ્વારકાધીશ. ભાઈ એ મસ્ત મજાના રેડી થઈ ગયા સવાર સવારમાં. ટાટ પડે રહી થોડી થોડી, પણ આપણે મસ્ત મજાના ટાટમાં સ્ટ્રગલ કરીને નીકળી ગયા છીએ. અને સુરત દાદાના સીન જોઈ શકો તમે, કેવા મસ્ત મજાના એકદમ આમ ખીલી ગયા છે. તો હવે આપણે થોડું પણ મોડું કર્યા વગર નીકળી જશું આપણે રૂટ ઉપર, કેમ કે વહેલા નીકળ્યા તો મોડું ના થઈ જાય. અને તમે વ્લોગમાં નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડી વાર આપણે સવારમાં વહેલા નીકળ્યા હતા, 5:30 વાગે મતલબ ઉઠી ગયા હતા અને 6 વાગે જેવું નીકળી ગયા હતા. તો હવે 2 મિનિટનો અહીંયા બ્રેક લઈ લીધો હતો. અને સુરક્ષિત વાહન ચલાવો, સુરક્ષિત રીતે પહોંચો, એટલે આપણે સુરક્ષિત રીતે નીકળી જઈએ હવે ઝપાટે મોડું કર્યા વગર. ભાઈ શ્રી કને બે ફોટા ને એક રીલ બનાવી લઈએ, તમે વ્લોગમાં જોડાયા રહેજો. અને ટાટ પડે રહી, હવેથી ટાટ ચાલુ થઈ ગઈ છે થોડી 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 થોડી. આપણે તો સ્વેટર પહેર્યું નથી, ભાઈ સ્વેટર ને આમ બુકાના બાંધી નાખ્યા મસ્ત. સીન જોઈ શકો તમે ખાલી, ગજબ હે ને. બાકી મિત્રો, આજે આપણે નથી લઈને જતા આપણો ઘોડો કે નથી લઈને જતા આપણી બોલેરો, આપણે આજે લઈને જઈએ છીએ રાવતાભાઈનું સ્પ્લેન્ડર. અને 2 મિનિટનો બ્રેક લઈને હવે પાછા આપણે નીકળી ગયા છીએ આપણા રૂટ ઉપર. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભુજ બાયપાસ રોડ જે છે, સાપેડા ભીમાસરવાળો રોડ ઉપર જઈ રહ્યા છીએ. અને આજનો જે ટ્રીપ કહેવાય, ટ્રીપ જે આપણને પણ ખબર નથી, આપણે રાવતાભાઈ લઈ ગયા, આપણે ખાલી પાછળની સીટ ઉપર બેસી ગયા. તો કન્ટિન્યુ બ્લોગ કન્ટિન્યુ જોડાયા રહેજો.
એ તો ભાઈ હારા હારા જોતા જાય. અને ગાઈસ, એટલી હદી અત્યારે ટાઢ પડે છે.
આ બધું છે કે બધું
આ તો હવે ઘરથી બહાર નીકળ્યા એટલે ખબર પડી, ટાઢ તોડી નાખે એવી પડે રે. તાપણી કરવી હે?
કરવી પડશે ને, મને લાગે એવું.
અને અત્યારે આ ભાઈ આપણે ક્યાં લઈ ને આપણે હજી કાંઈ ખ્યાલ નથી.
જોઈજો, રિસ્ટ્રિક્ટેડ એરિયા નહીં.
ના ના, એવું કાંઈ નથી. અને આપણે સવારના કેટલા વાગે નીકળ્યા હતા? મતલબ હું 5:30 વાગે ઉઠી ગયો હતો, પણ આ ભાઈ ઉઠ્યા નતા.
6:30. એલા એ મેં 5:30 તને ફોન કર્યો.
હું જાગતો હતો ભાઈ. અને હવે ભાઈ પ્રદર્શન જોશું ભાઈનું, અને આપણે જોતા આવીએ અંદર હવે કેવું કેવું છે બધું, અંદર નિહાળતા આવી.
ઈ હવે
અને
ક્યાં હે?
ચલો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, મેં ભાઈ બેઠો ને એને પૂછા કરી લેજી ધોળેરો ને. એરિયા મસ્ત છે ભુજનો બાકી. અને અત્યારે આપણે ક્યાં આવી ગયા હતા ખબર? એ કહેવાનું તો ભૂલાઈ ગયું. આપણે આવી ગયા હતા ભુજની અંદર. ભુજની અંદર એક સ્કૂલ છે, સ્કૂલની અંદર આવી ગયા હતા.
આ ભાઈ બધા આમ જ છે ને રમવાનું. અંદર હે અંદર એ સીધું જાવ.
કઈ બાજુ? તો મિત્રો, અંદર અમે એન્ટર થઈ ગયા હતા. એન્ટર થઈ ગયા પછી ભાઈને કરાવવાનું હતું વજન, કેમ કે કુસ્તી લડવા જાય. ભાઈને આજે કુસ્તી લડવાની છે, મહાકુંભમાં આવ્યા, કુસ્તી લડવાની. અને ભાઈ વજન કરે બતાવો, કેટલું કેટલું થયું?
64 64 500
64. હાથમાં લખી દીધું કે હવે તું ગમે એટલું ખાઈ, તારું વજન કરી દીધું. 64 કિલો વજન થયું હે. અને હવે આપણે બહાર જાશું, થોડીક વાર આંટો મારવા, નાસ્તા પાણી કરશું અને ફ્રેશ થતા આવીએ એમ, કંટાળી ના જઈએ થોડી વાર એમ. હજી કલાક લાગશે. ભાઈનું 64 કિલો વજન થયું અને આપણું કેટલું હતું?
71 74 76 તો બાપ
ના ના, 76 કિલો વજન હતું. તો આ અહીંયા કને 76 કિલો વજન કરે ને તો મને ખુશી મળી, કેમ કે મેં ઘરે વજન કરાય તો 80 કિલો વજન.
4 કિલો ફાઇનલી ઘટી ગયું છે.
4 કિલો આપણે થોડાક દિવસમાં ડાયટિંગ કરીને એટલે 4 કિલો ઘટી ગયું. બરોબર. ક્યાં જવું હવે?
હવે નાસ્તો કરો, હવે ભરપેટ ખાવાનું છે.
ફાઇનલી મિત્રો, ભાઈ કાલનું ખાધું નથી અને આપણને ભૂખ લાગી છે.
કાલ સાંજનું ખાધું નહીં.
સવારના ખાલી ચાય પીને નીકળ્યા હતા, તો હવે થોડુંક બાટાબડી કરતા હોઈએ અને પછી ભાઈની કુસ્તી જોશું આપણે.
લો
ફોટા પાડે જો. ચલો રાવતા, ચલો
ચલો.
ચલો. તો મિત્રો, આપણે ગયા હતા ભુજની અંદર બસ સ્ટેશન જુબેલી, કેમ કે આપણે કરવાનો તો નાસ્તો. ભાઈને ભૂખ લાગી ગઈ હતી, સવારમાં વહેલા ઉઠીને આવ્યા હતા એટલે. એ ભાઈને હું પણ મને પોતાને લાગી ગઈ હતી, એટલે આપણે ગયા હતા ફાટાફોડી કરવા માટે. ચાય નાસ્તો કરી આવ્યા અને પાછા આવી ગયા છીએ આપણે કેમ્પસની અંદર. અને ભાઈને હવે ઓલ the best કહી દેવાનું હોય. Finally finally all the best.
શું કહેશો, શું કહેવા માંગશો? તમારી ફિલિંગ હોય જીતી જવાનો હારી?
તક તક હોરે લાય.
ભાઈ કો ધક ધક હોરેલા હે. આપણે ભાઈની રમત જોવાની છે, આપણે જુસ્સો દેવાનો છે. ચેમ્પિયન ચેમ્પિયન
એટલે તને ભેગો લઈ આવ્યો, એકાદો સપોર્ટર જોવે ને તો એકલા એકલા કેમ મેળાવે?
ચેમ્પિયન. તો ભાઈને આપણે ઓલ the best કહી દીધું છે, તમે કહી દેજો કોમેન્ટમાં ઓલ the best.
ઈ તો અમે બાકી નહીં માને. હોસ્ટેલમાં અહીં ભણવા જાતા ને રમવા, 15-20 જણા બેઠા, આખો હોલમાં કઈ સંભળાવા નથી દીકરા, એવી રાડું પડે.
હા હા, તો ચલો મિત્રો, ધરી જઈએ અંદર.
જીતી ગયો ને?
એનો ધંધો જીએ.
હા, ઓલા એ તો વસ્તુ
ના જાય, ગેરંટી સાથે કહું, ગેરંટી સાથે કહું, ના જાય.
48થી 51 કેજીના પ્લેયર બધા રેડી રહેશે. 48થી 51.
બ્લુ લે લો.
એમાં પહેલી મેચ છે કેરાય કુશીલ અને રાયમા આર્યન, બે તૈયાર રહેશે. બીજી મેચ હિકરિયા નિહાલ અને લાંગાઈ આદિલ.
મિત્રો, બીજું કાંઈ કહેવા નહીં માંગી. અંદર Kusti હાલે ને આ ભાઈ જોવો તમે અહીંયા કાંઈ ફ્રી ફાયર રમેરા, બીજો કાંઈ ધંધો નથી.
તો મની હે કે રમવા આવ્યો તો
ના, હું રમવા નથી આવ્યો.
તો
એમ જ ભેગા આયા.
એમ જ ભેગા.
પછી કઈ સ્કૂલમાં?
ભુજ ઇંગ્લિશ.
અહીંયા ભુજના જ છો?
હા, ભુજના જ.
બરાબર. અમે અહીંયા Gandhidham થયા તો હજી વારા નથી આવતા અમારે.
પારા એમ ના આવે અહીંયા.
ભાઈ હવે તો ભૂખ, પેલે સવારનો નાસ્તો કરી લીધો ત્યાં સુધી વાંધો નતો. અમને એમ કે 11:30 11 વાગે પતી જાય, પછી આપણે ભુજની અંદર આટા મારવા નીકળી જવું. પણ 12:30 નહીં, પણ કેટલા 1 વાગેરો, 1 વાગેરો, પણ હજી કાંઈ વારો બારો આવ્યો નથી.
એક વાગે
પણ હવે તો ભાઈને મેં કીધું હાલો છડાવી જાય અહીંયાથી. કાંઈ ના, કાંઈ ના. હવે તો એનર્જી હાલી ગઈ, બપોરનો 1 થયો યાર.
ખાધું નહીં હવાનું.
હા, એનર્જી હાલી ગઈ.
શું કહેવા માંગશો તમે? તમે અહીંયા કને આયા હતા, શું કરવા આયા હતા?
શરદી નું ઉધરસ અને હાથ ફ્રેક્ચર વાળો લઈને આયા રમવા.
અને ભાઈનો એક બાજુનો હાથ ભાંગલ પડે, આ બાજુ તો આ બાજુ? હા, અરે
મેં હાથ જ ભાંગેલો જેનાથી બંધ કરવાની.
ભાઈનો હાથ ભાંગલ હે ને તો Kusti રમવા આવ્યો. આનાથી માટે કેટલો સ્ટ્રગલ કહેવાય, જો જિંદગી માટે સ્ટ્રગલ કરે. બીજી વાર કે હાથ ભંગાઈ જાય તો હાલશે, પણ Kusti તો લડવા જવાની થાય જ છે. મિત્રો કાંઈ નહીં, બસ હવે જો 1 વાગે રહ્યો અને મને લાગે કે આજ 5:30 જેવો હજી થશે ખરું. તો બસ તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, બીજું કાંઈ કહેવા માંગતા નથી. અંદર હવે કંટાળો હતો તો એટલે આપણે બારે આંટો મારવા આવ્યા હતા. કસમથી ઘરે નીકળ્યા ને તો મારો વિચાર તો હતો કે 11 વાગે પતી જશે અને પછી ભુજની અંદર આંટા મારવા જશું, ભુજની અંદર ફરશું. પણ અફસોસ હજી ભાઈનો Kusti લડવાનો વારો આવ્યો નથી. ચલો તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. હવે પૂરું.
એના પાછળ 55થી 60માં 5 નંબરની હરીફાઈ દીપેન્દ્રસિંહ પાલ સામે ચૌહાણ દેસાઈ. ત્યારબાદ સેમીફાઈનલ 2 સોઢા ઋષિરાજ સામે.
કોણ?
મિત્રો, સામે હે ને કુસ્તીની મેચ ચાલે હરી અને આ ભાઈ કુસ્તી લડવા આવ્યો અને એમ પૂછ્યા કરે કે મારે શું કરવાનું. તો તમને રમવા આવવાનું કીધું કે નહીં? હે, કીધું કે નહીં ભાઈ? સાચી વાત ને? બોલ, કાંક જવાબ દે. અમે કુસ્તીની મેચ ચાલે રહી હું કરે વચ્ચે અને આ ભાઈ અહીંયા બારે આવીને પૂછ્યા કરે કે કરવાનું શું હે. અને આપણા ભાઈ ફેન મળી ગયા આજે આપણને. કેમ હો, મજામાં? શાંતિ?
શાંતિ.
લોક જોઈ નાખજો.
ચેનલ હે જોઈએ ચેનલ જોઈએ.
અરે આપણને સપોર્ટ ઘણા કરે, પણ તું ઈ મૂક બધું. અમે કુસ્તીની મેચ ચાલે રહી, જો તમને બતાવી દઉં. અને આ ભાઈ અહીંયા આવીને,
અરે આમ પકડ, આમ પકડ.
આ ભાઈ અમને અહીંયા આવીને પૂછ્યા કરે કે કુસ્તીમાં કરવાનું આવે. મોજે આ ભાઈને.
પેલા જલ્દી રાખ પેલા.